નરેન્દ્ર સોલંકી, પ્રદેશ પ્રમુખ, ગુજરાત એનએસયુઆઈ.
ખાસ આજે વિરોધ પ્રદર્શન છે.
ખાસ કરીને સમગ્ર દેશમાં એક મુદ્દો ચર્ચિત કહી શકાય, શિક્ષણ જગતમાં ચર્ચિત કહી શકાય એવું નીટમાં જે મોટા પાયે ગેરરીતિ થઈ છે અને આ પહેલેથી જ એનટીએ શંકાના દાયરામાં છે, ત્યારે અ, સુપ્રીમ કોર્ટમાં આ મેટર ચાલુ છે અને વિરોધ ખૂબ થઈ રહ્યો છે.
આ પ્રતિ
અને દિવસે ને દિવસે અ, આખા દેશમાં જ્યારે પેપર લીકની ઘટના એ ખૂબ એક ગંભીર મુદ્દો છે, ત્યારે સુપ્રીમ કોર્ટે એવું કીધું છે કે ભાઈ, જે અ, સેન્ટરો છે, centre wise result online declare કરવા. અને ખાસ રાજકોટનું જે સેન્ટર છે આરકે યુનિવર્સિટીનું, એ ક્યાંક મીડિયા જગતમાં અને લોકોના મગજમાં પણ એક ચર્ચિત મુદ્દો છે કે ભાઈ, આ અ, નીટના જે હાઈ રિઝલ્ટ આવ્યું છે એ ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં છે. તો અમારી ખાસ માંગ છે કે જે આરકે યુનિવર્સિટીનું જે સેન્ટર છે એમાં સીબીઆઈ જાંચ કરાઈ અને એનટીએ છે કે એ પહેલેથી જ ભ્રષ્ટાચારના ઘેરામાં છે, તો એનટીએને પણ બેન કરવામાં આવે, જેથી કરીને જે સાચા વિદ્યાર્થીઓ છે, શિક્ષણને એક ન્યાય મળે, એ માંગ સાથેનો આજે વિરોધનો કાર્યક્રમ અમારો કોટેચા ચોક ખાતે.